કમોસમી વરસાદથી પાકને થયેલા નુકસાનીથી મુશ્કેલીમાં મુકાયેલા સૌરાષ્ટ્રના ખેડૂતોની વહારે હવે સમાજસેવી અને ઉદ્યોગપતિઓ આવ્યા છે. અમદાવાદ સ્થિત જાણીતા ઉદ્યોગપતિ દિનેશ કુંભાણી, જેઓ જૂનાગઢ જિલ્લાના બાદલપુર ગામના વતની છે, તેમણે પોતાના વતનનું ઋણ ચૂકવવા માટે મોટો નિર્ણય લીધો છે. કુંભાણી પરિવાર તરફથી જૂનાગઢ જિલ્લાના બાદલપુર, પ્રભાતપુર, સાખડાવદર અને સેમરાળા ગામોના અંદાજિત 1200થી વધુ ખેડૂતોને આર્થિક સહાય ચૂકવવામાં આવશે. આ યોજના હેઠળ ખેડૂતોએ તેમના પાકના નુકસાન બદલ હેક્ટર દીઠ રૂપિયા 11,000ની સહાય કોઈપણ હેક્ટરની મર્યાદા વગર ચૂકવવામાં આવશે. ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીના આ ઉમદા કાર્યને પગલે અન્ય સમક્ષ લોકોને પણ ખેડૂતોને વહારે આવવા અપીલ કરવામાં આવી છે.
મારું નામ રાકેશભાઈ સાવલિયા છે. હું પ્રભાતપુર ગામનો સરપંચ છું. આ ગુજરાતમાં કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોને હેરાન થવાનો વારો આવ્યો છે, ત્યારે સરકાર સર્વે કરાવી અને રોજકામ કરાવી એની કામગીરી આગળ હાથ ધરે છે. એની પહેલાં ગુજરાતના ઉદ્યોગપતિ ઘણા બહાર આવી અને એણે માનવતા દાખવી છે, તો તમામ ઉદ્યોગપતિનો આ તકે અમે આભાર માનીએ છીએ. વધુમાં અમારી બાજુના ગામમાં બાદલપુરના વતની એવા ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટી એવા દિનેશભાઈ કુંભાણી, જે અમારી બાજુના ગામ બાદલપુરના વતની છે, તેણે આવી જોયું અને નિરીક્ષણ કર્યું કે ખરેખર પાકમાં ગાદી નુકસાની છે, ખેડૂત બેહાલ છે. તો એણે એવો નિર્ધાર કર્યો છે કે આ ચાર ગામ, જે મારા ગામની બાજુમાં ચાર ગામ છે, પ્રભાતપુર, બાદલપુર, સાખડાવદર અને સેમરડા, તો આ ચાર ગામમાં અંદાજે 1900થી 2000 હેક્ટર જમીન આવેલી છે. તો હેક્ટર દીઠ 11,000 રૂપિયાની સહાય ખેડૂતોને ચૂકવવા માટે એણે એક નિર્ધાર કરેલ છે. જેથી કરી દિનેશભાઈ કુંભાણીનો આ વિસ્તારના તમામ ખેડૂત, 1100થી 1200 ખેડૂત છે, તમામે તમામ એનો હૃદયથી આભાર માને છે. સરકારને એવી અપીલ છે અમારી કે જે આખા ગુજરાતમાં કમોસમી વરસાદ થયો છે એની હિસાબે ખેડૂતને અત્યારે આ સમય વારો આવ્યો છે, તો ખેડૂતનું ખેતરે જઈ નિરીક્ષણ કરીને તાત્કાલિક સહાય પેકેજ જાહેર કરવું જોઈએ સરકારને. આ સહાય ન મળ્યો તો ખેડૂતની એવી હાલત થાય કે આ વર્ષે કદાચ રવિ પાક લઈ ન શકત, કારણ કે ખાતર બિયારણની તકલીફ પડત એના માટે. પછી બેન દીકરીઓના વરા કાઢવા હોય, છોકરાના લગ્ન કરવા હોય, શિક્ષણ બહુ મોંઘું થઈ ગયું હોય. અને બીજું તો એ ખરેખર આ ઘણી પ્રાઇવેટ સ્કૂલો છે, તેને પણ આમાં આગળ આવી અને થોડીક શિક્ષણમાં પણ રાહત આપવી જોઈએ કે જેથી ખેડૂતના દીકરા ભણી શકે.
મારું નામ સંદીપ રાબડિયા, ગામ પ્રભાતપુર. હું પ્રભાતપુર ગામનો ખેડૂત ખાતેદાર છું. હવે અત્યારે આ કમોસમી વરસાદ જે પડી રહ્યો છે તેમાં ખેડૂતોને ભારે નુકસાની ગઈ છે. તેમાં જોવા જઈએ તો અત્યારે લગભગ સંપૂર્ણ પાક નાશ થયો છે. 6 મહિના જેવો અતિ વરસાદ પડ્યો છે. તેમાં અમારા બાજુના ગામના વતની એવા દિનેશભાઈ કુંભાણી, કે જેને વતનને વારે આવ્યા કહેવાય, ખેડૂતોને જેટલા પણ હેક્ટર હોય, કોઈ હેક્ટરની મર્યાદા નહીં, હેક્ટર દીઠ 11,000 રૂપિયા અને જેટલા પણ ખેડૂત ખાતેદાર હોય, અમે જોયું તો લગભગ 1200થી વધારે ખેડૂત ખાતેદાર છે અને 2000થી વધારે હેક્ટર જમીન છે. તો બધા ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયાની જેને સહાયની જાહેરાત કરી છે. તો અમારા આ ચાર ગામના પ્રભાતપુર, સાખડાવદર, બાદલપુર ને સેમરાળા એ ખુશીનો માહોલ છે અને અમે દિનેશભાઈ કુંભાણીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે આવો વિચાર તમને આવ્યો. અને અમે બીજા ઉદ્યોગપતિને પણ કહેવા માગીએ છીએ કે ભાઈ, જો આવી રીતના તમે પણ થોડી ઘણી ખેડૂતોની મદદ કરો તો ખેડૂત પગભર થઈ શકે એમ છે. હવે અમે દિવાળી જે અમારી ગઈ હમણાં, એમાં અમને તો એવું જ હતું કે અમે તો આ વરસાદના હિસાબે મોસમ હતી અને કોઈ હેરાન હતા, એ દિવાળીનો માહોલ અમે કોઈ માણ્યો જ નથી. આજે ખરેખર અમે કાલે જાહેરાત થઈને આજે અમારા ચારે ચાર ગામમાં દિવાળીનો માહોલ આજે થયો છે.
મારું ગામ મૂળ માદરે વતન બાદલપુર, બાદલપુરની સાથે સાથે સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામ કહેવાય ને એક સીમાડાના ગામડા, ચારેય ગામડા. અને ખૂબ ત્યાં વરસાદને કારણે નુકસાન થયું. નુકસાનને કારણે મને લાગ્યું કે ભાઈ આ ખેડૂતોની આપણે ફૂલની તો ફૂલની પાંખડીના રૂપે આપણે મદદ કરવી જોઈએ. તો તેને ધ્યાનમાં રાખી અને આ ચાર ગામના ખેડૂતોને પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા લેખે સહાય આપવાનું એક મેં નિર્ણય કરેલો.
કેમ આવો તમને ઉમદા વિચાર કેવી રીતે આવ્યો?
ઉમદા વિચાર તો અમારા ખોડલધામના ચેરમેન આદરણીય નરેશભાઈ પટેલની પણ એક અપીલ હતી કે ઉદ્યોગપતિઓ પોતપોતાના વતનની અંદર ઋણ અદા કરે, સાથે સાથે મા ભગવતી કુળદેવી ખોડિયારમાંની કૃપા. અને બીજું એક, આ વિસ્તારની અંદર 1983ની અંદર ખૂબ ભયંકર વાવાઝોડું થયું હતું. મને ખૂબ સારી રીતે યાદ છે, મારી ઉંમર એ વખતે 10 કે 11 વર્ષની હતી અને પારાવાર નુકસાન હતું. અને એ નુકસાની સામે ખૂબ અમે મુશ્કેલી વેઠી હતી, અમારા વડવાઓએ, અમારા વડીલોએ. એવી મુશ્કેલી આ વિસ્તારની અંદર ખેડૂતોને ના પડે અને એ મુશ્કેલીમાંથી આપણે કઈ રીતે મદદ થઈ શકે, તો એ મદદના ભાગરૂપે મેં આ વિસ્તારના ખેડૂતોને મદદ કરવા માટેનો નિર્ણય કર્યો. ના, સરકાર ઊણી ઉતરી એવું તો હું ના કહી શકું, પણ સરકાર પણ મને પૂરો શ્રદ્ધા અને વિશ્વાસ છે કે ખૂબ સારી રીતે સહાય આપશે. સરકાર અત્યારે જે વિચારણા કરી રહી છે એમાં મને વિશ્વાસ છે કે સરકાર સહાય સારી આપશે. પણ એટલું કહું કે સરકાર જો ત્વરિત સહાય ચૂકવે તો ખેડૂતોને અત્યારે જે હાલ મુશ્કેલી છે એ મુશ્કેલીમાંથી ખેડૂત બહાર આવી શકે. મને લાગે કે દરેક જે સુખી સંપન્ન ઉદ્યોગપતિઓ છે એમણે ગુજરાતની અંદર પોતપોતાના વતનની અંદર, પોતાના વિસ્તારની અંદર ફૂલની તો ફૂલની પાંખડીના રૂપે જે તેનાથી સહાય થઈ શકે, જે તેનાથી બની શકે એટલી મદદ કરવી જોઈએ. અને મદદના ભાગરૂપે ખેડૂતોને નાની એવી મદદ પણ ખેડૂતોને ખૂબ મોટી મુશ્કેલીમાંથી બહાર લાવી શકતા. આમાં ચાર ગામના હેક્ટરનું અંદાજે તમે ગઈકાલે જે આંકલન કાઢ્યું એમાં 1800થી 2000 હેક્ટર જેટલી જમીનનું અત્યારે અમે આંકલન કાઢ્યું છે. તો 1800થી 2000 હેક્ટર સુધીના ખેડૂતો આની અંદર સમાવેશ થશે.
ખાતેદારોની વાત કરીએ તો 1200થી 1225 અથવા તો 1175, એટલે મોસ્ટ પ્રોબેબિલિટી 1200 ખાતેદારો જેવા ખાતેદાર તો આ 4 ગામની અંદર છે.
હું પંકજ કથિરિયા, પ્રભાતપુર ગામનો ખેડૂત વાત કરું છું. આજે અમારે પ્રભાતપુર, સેમરાળા, બાદલપુર એ આના 4 ગામના લોકોની વહારે આવ્યા છે દિનેશભાઈ કુંભાણી, સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ. બરોબર, એને એવો વિચાર આવ્યો કે ખેડૂતને નુકસાની થઈ છે તો એને કંઈક સહાયની હું જોગવાઈ કરું. એને મા ખોડલે એવો આત્મામાં જગાડ્યું કે ખેડૂતને સહારે જાઓ અને કંઈક હેક્ટર દીઠ 11,000 રૂપિયાની એને સહાયની જોગવાઈ કરી છે. તો હું દિનેશભાઈ કુંભાણીને અભિનંદન પાઠવું છું કે અવાનવા વિચાર સૌરાષ્ટ્રના બધા ઉદ્યોગપતિને આવે તો ખેડૂતમાં ખુશીનો લાગણીશીલ ઉત્સવ થાય અને આવી નુકસાનીમાં જો અટાણે વહારે આવે તો ખેડૂતને કંઈક એને એમ થયું કે નહીં, અમારે આ દિવાળી અટાણે સુધરી ગઈ, બરોબર. અને ખેડૂત છે એ ગમે એટલી મહેનત કરે, ખાતર બિયારણમાં 10,000થી 12,000 રૂપિયાનો ખર્ચ થયો તો દિનેશભાઈને એવો વિચાર આવ્યો કે હું હેક્ટર દીઠ 11,000 રૂપિયા નાખી દઉં. હું તો કહું અવો નવો દિનેશભાઈ બધા ઉદ્યોગપતિને એવો વિચાર આવે તો ખેડૂતમાં ખુશખુશાલીનો માહોલ થાય અને અવાનવા કાર્ય ઉદ્યોગપતિ કરતા રહીએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.